નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
સુરત ઇકો સેલે 100 કરોડની સરકારી જમીન સસ્તામાં આપવાના નામે છેતરપિંડી કરનાર ટોળકીના 3 સભ્યોની ધરપકડ કરી છે. આરોપીઓ ભોગ બનનાર વેપારી કરમશી દેસાઈ પાસે તબક્કાવાર 12 કરોડ રૂપિયા પડાવી લીધા હતા. આ કૌભાંડમાં કુલ 6 આરોપીઓ સામેલ હતા, જેમણે જમીન દલાલીના વ્યવસાય સાથે સંકળાયેલા કરમસિંહનો સંપર્ક કર્યો હતો. ટોળકીએ કામરેજના ખુલવડ ગામમાં આવેલી 105 કરોડની કિંમતના બે મોટા સરકારી પ્લોટ સર્વે નંબર 417 અ અને 417 બ ને નિશાન બનાવ્યા હતા. આરોપીઓએ દાવો કર્યો હતો કે તેમની ગાંધીનગર સચિવાલય અને મહેસૂલ વિભાગમાં ઉચ્ચ પહોંચ છે. તેમણે આ 100 કરોડની જમીન માત્ર 15 કરોડના ખર્ચમાં તમામ પ્રક્રિયાઓ બાયપાસ કરીને કાયદેસર કરાવી આપવાની લાલચ આપી હતી. વિશ્વાસ કેળવવા માટે ટોળકીએ મહેસૂલ વિભાગ, સુરત કલેક્ટર કચેરી જેવા સરકારી વિભાગોના બનાવટી લેટર હેડ, સિક્કા અને બોગસ સહીઓવાળા પત્રો બનાવ્યા હતા. આ ખોટા સરકારી કાગળો જોઈને કરમસીભાઈએ વિશ્વાસમાં આવીને 12 કરોડ રૂપિયા ચૂકવી દીધા હતા. જમીનનો કબજો ન મળતા શંકા ગઈ અને તપાસ કરતા તમામ દસ્તાવેજો નકલી હોવાનું બહાર આવ્યું હતું. પૈસા પાછા માંગતા આરોપીઓએ સમય પસાર કરવા અને કેસને દીવાની સાબિત કરવા માટે પૈસા પરત આપવાનો કબૂલાત લેખ પણ કરી આપ્યો હતો. અંતે કરમસીભાઈએ સુરત પોલીસ કમિશનરનો સંપર્ક કરતા આ કેસની તપાસ ઇકોસેલને સોંપવામાં આવી હતી. ઇકોસેલે ગોડાદરા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરાવી 3 આરોપીઓની ધરપકડ કરી છે. પકડાયેલા આરોપીઓને રતનસિંહ ઠાકોર, સંગ્રામસિંહ ઠાકોર અને સંજયસિંહ ઠાકોર છે, જે તમામ ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના રહેવાસી હોવાનું સામે આવ્યું છે. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.